ગુજરાતી ફિલ્મ સરપ્રાઇઝના યોજાયેલા પ્રીમિયર શોમાં ફિલ્મના સ્ટાર કાસ્ટ ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાતી સિનેમામાં હવે વાર્તાઓમાં નવા જોનર અને નવા કન્ટેન્ટ એક્સપ્લોર થઈ રહ્યા છે. કંઈક નવા જ વિષય વસ્તુ સાથે સની દેસાઈ પ્રોડક્શન્સ અને રમાઈ એન્ટરટેનમેન્ટ લઈને આવ્યા છે ફિલ્મ સરપ્રાઇઝ. સચિન બ્રહ્મભટ્ટના નિર્દેશન હેઠળ બનેલ આ ફિલ્મ થકી પ્રખ્યાત અભિનેતા વત્સલ શેઠ ગુજરાતી સિનેમામાં ડેબ્યુ કરી રહ્યા છે. વત્સલ શેઠ સાથે ટેલિવિઝન જગતની મશહૂર અભિનેત્રી હેલી શાહ જોવા મળશે. તેમની સાથે જાહ્નવી ચૌહાણ, ચિરાગ ભટ્ટ, અમિત ગલાની, જય પંડ્યા પણ આ ફિલ્મમાં મહત્વની ભૂમિકામાં નજરે પડશે. સની દેસાઈ પ્રોડક્શન્સના સની દેસાઈ અને રામાય એન્ટરટેનમેન્ટના દેવર્ષિ ત્રિવેદી દ્વારા પ્રોડ્યુસ કરાયેલ આ ફિલ્મ ક્રાઇમ, મિસ્ટ્રી અને થ્રિલર ફિલ્મ છે, જે 16મી મે 2025ના રોજ રિલીઝ થઈ રહી છે. તાજેતરમાં જ ફિલ્મનું પોસ્ટર લોન્ચ કરાયું હતું અને તેની સાથે જ લોકોમાં આ ફિલ્મ જોવા અંગેની ઉત્સુકતા વધી ગઈ છે. લોકો વત્સલ શેઠ અને હેલી શાહને આ ગુજરાતી ફિલ્મમાં જોવા માટેની આતુરતાનો અંત આવ્યો હતો.